આ થેલો ખોલ.
થેલો ખોલો.
એની સમય આ વચ્ચે ને. ઢોકણું નીચે મૂકી દેજો.
અહીં નીચે મૂકી દો. આ મૂકી દો. આ પાણી, પાણી છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામેથી શાહરૂખભાઈ દાઉદભાઈ દિવાનના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે વાડામાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. અહીંયા આવીને જોયું તો આશરે 3 ફૂટ લાંબો એક રસલ્સ વાઇપર સાપ હતો, જેને ગુજરાતીમાં ચીતેર અથવા પૈડ કહે છે. દોસ્તો, આ સાપ ખૂબ જ ઝેરી હોય છે અને કરડવામાં ખૂબ જ બદનામ હોય છે. એની બાઇટિંગ સ્પીડ 1 સેકન્ડનો 10મો ભાગ હોય છે અને આ સાપમાં હિમોટોક્સિન ઝેર હોય છે. જો આપણને કરડે તો આપણા શરીરમાં લોહીનું પ્રમાણ એટલું વધારી દે છે કે શરીરની નસો ડેમેજ થાય છે અને જો સમયસર સારવાર ના મળે તો નાક, મોં, પેશાબ વાટે લોહી પણ આવી શકે છે અને વાર લાગે તો માણસનું મૃત્યુ થાય છે. તો તમને એક જ વિનંતી કે આવો કોઈ કેસ બન્યો હોય તો તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, કોઈ ભુવા જાગરિયા પાસે ના જશો. જેટલો સમય વેડફશો એટલું તમને જોખમ વધેલું હોય છે. ને બીજું કે આ સાપ કરડે તો કેટલાક લોકો જે ભાગ પર કરડ્યો હોય ત્યાં ફીટ દોરી કે પાટો બાંધે છે, તો એવું ના કરશો, કારણ કે પાટો કે દોરી બાંધવાથી લોહીનું ફ્લો ઘટે છે અને આગળ પ્રેશર વધવાથી તમને ગેંગ્રીન પણ થઈ શકે છે, એ ભાગ કાપવાનો પણ થઈ શકે છે. તો દોસ્તો, ઘરે ઉપચાર કર્યા વિના તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, એ જ તમને વિનંતી. ને બીજું કે મારું જોઈને તમે સાપ પકડવાની નકલ ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધેલી છે અને મને વર્ષોનો અનુભવ છે કે સાપ તેના કયા મૂડમાં છે ને શાંત છે કે ગુસ્સે છે. બીજું કે એને કઈ રીતે શાંત કરવો એ મને આવડે છે. એટલે પ્લીઝ તમે આની નકલ ના કરશો. આ સાપને હું વન વિભાગને સુપ્રત કરીશ.
તમે જોઈ રહ્યા છો, આ મિનાજ છે, જેણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી. Thank you Minaj. અને આ અહીંયા રહેતો પરિવાર છે.